નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જોશું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે, જેમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર અને તેડાગરને માન્ય ગુજરાત હાઈકોર્ટ દ્વારા કેટલો માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે તે આ વિડીયોમાં આપણે જાણીશું અને માન્ય હાઈકોર્ટનો ચુકાદો શું છે તેની વિશે પણ આપણે જાણશું અને આંગણવાડી કાર્યકર અને તેડાગરને કેટલું એરિયર્સ મળવા પાત્ર થશે તેમજ આ હુકમનો અમલ ક્યારથી કરવામાં આવશે તે આ વિડીયોમાં આપણે જોશું. જેથી મિત્રો, મારો આ વિડીયો છે પૂરેપૂરો જોશો, જેથી આપને તમામ જાણકારી મળી રહે. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા 53,000 આંગણવાડી કેન્દ્રો ચાલે છે. આ આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર ફરજ બજાવે છે, જે મહિલા અને બાળકોની સેવા યોજના ચલાવે છે. હવે આ બહેનો છે એમના પગાર વધારા માટે ગુજરાત હાઈકોર્ટમાં ગયા હતા અને ગુજરાત હાઈકોર્ટના નામદાર જજ શ્રી નિખિલ કેરિયલ દ્વારા 2024માં ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કાર્યકર છે અને તેડાગર જે ફરજો બજાવે છે તેમની જોબ પ્રોફાઇલ જોતાં એવું લાગે છે કે આંગણવાડી કાર્યકરો છે અને તેડાગરો તે સરકારની ઘણી બધી જવાબદારીઓ નિભાવે છે અને આ જવાબદારીઓ નિભાવવા છતાં તેમની સામે ભેદભાવભર્યું વર્તન થાય છે. જેથી નામદાર હાઈકોર્ટે એ પણ અવલોકન કર્યું છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવવા છતાં રાજ્ય સરકારની નાગરિક સેવાનો ભાગ નથી અને આવા કર્મચારીઓને સરકારી સેવાનો ભાગ ના ગણીને રાજ્ય સરકારના સત્તાવાળાઓ દ્વારા ભેદભાવ કરાઈ રહ્યો છે. માન્ય સુપ્રીમ કોર્ટના બંધારણની કલમ 14 અને 16(1) મુદ્દે સ્પષ્ટતા કરતા એક ચુકાદો છે રોયપ્પા અને સ્ટેટ ઓફ તમિલનાડુ એની સામેનો જે નામદાર સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ પણ આમાં ટાંક્યો છે કે સમાનતાનો જે અધિકાર છે તેમાં ભેદભાવ કરવામાં આવે છે. સમાન કામ અને સમાન વેતનનો કાયદો લાગુ પડતો નથી. એટલે આંગણવાડી કાર્યકર અને તેડાગરને સ્વૈચ્છિક સેવાઓ ગણી અને માનદ વેતન સેવાઓ ગણી અને તેના ઓઠા હેઠળ તેઓને નજીવી રકમ ચૂકવવામાં આવે છે તેવું નામદાર હાઈકોર્ટે અર્થઘટન કર્યું હતું. હવે આ ચુકાદાની સામે ગુજરાત સરકાર છે એ ડિવિઝન બેન્ચમાં અપીલ કરી હતી અને એનો પણ ચુકાદો ઓગસ્ટ 2025માં આવી ગયો છે, ગયા મહિને જ આવી ગયો છે. અને એમાં ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે એ સિંગલ જજના ચુકાદાને બહાલ રાખ્યો છે. અને આમ આંગણવાડી કાર્યકર અને તેડાગરની લાંબી કાનૂની લડાઈનો અંત આવ્યો છે. હવે આંગણવાડી કાર્યકર અને તેડાગરના જે લઘુત્તમ વેતન છે એ ચૂકવવાનો હુકમ કર્યો છે અને સાથે સાથે 6 મહિનામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે એક કમિટી બનાવવાની છે અને એને કમિટીમાં એમનું પગાર ધોરણ અને ગ્રેડ પે નક્કી કરવાની પણ સૂચના આપી છે, સલાહ આપી છે. અને આ રીતે નાણાકીય વર્ષ 2025થી, એટલે કે 1 એપ્રિલ 2025થી આ જે મિનિમમ વેતન છે એ ચૂકવવાનો નામદાર હાઈકોર્ટે આદેશ કર્યો છે. હવે આપણે જોઈએ તો આંગણવાડી કાર્યકરને અત્યારે કેટલો પગાર મળે છે? તો હાલનું વેતન છે આંગણવાડી કાર્યકરનું 10,000 રૂપિયા મળે છે. નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમ મુજબ મંજૂર થયેલ છે 24,800 રૂપિયા, એટલે દર મહિને 14,800 રૂપિયા આંગણવાડી કાર્યકરને વધારાના મળશે. અને આંગણવાડી તેડાગરને 5,500 રૂપિયા દર મહિને વેતન આપવામાં આવે છે. તેની સામે નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ 20,300 મિનિમમ વેતન આપવાનું છે, એટલે 14,800નો આંગણવાડી તેડાગરના પગારમાં પણ વધારો થશે. આ રીતે એપ્રિલ 25થી અત્યારે સપ્ટેમ્બર મહિનો ચાલે છે, તો 6 મહિનાનો વધારો આપણે ગણીએ તો 6 માસના 88,800 રૂપિયા આંગણવાડી કાર્યકર અને 88,800 રૂપિયા આંગણવાડી તેડાગરને એરિયર્સના રૂપમાં મળવા પાત્ર થશે.
હવે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે ગુજરાત સરકારના પરિપત્રની રાહ જોઈ રહી છે કે આ પરિપત્ર ક્યારે આવે અને અમને ક્યારે આ વધારો મળે. હવે રાજ્ય સરકારે પણ આ અંગેની બજેટમાં જોગવાઈ કરવી પડશે અને નાણાં વિભાગની મંજૂરી મેળવવી પડશે. તેના માટે થોડોક સમય લાગશે અને ગુજરાત સરકારને પણ નાણાકીય બોજો પડશે, પરંતુ આંગણવાડી કાર્યકર અને તેડાગરના હિતમાં આ નામદાર હાઈકોર્ટનો આંગણવાડી વર્કરની તરફેણમાં સરસ ચુકાદો છે અને આ ચાલુ નાણાકીય વર્ષથી જ તેને અમલમાં મૂકવાનું છે. તો જે આંગણવાડી કાર્યકર અને તેડાગર નોકરીમાં ચાલુ છે, જે જોબ પર છે, તેમને પણ ફાયદો થશે. અને હમણાં જ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીની જાહેરાત આવી હતી. 30મી ઓગસ્ટ છેલ્લો દિવસ હતો અરજી ભરવાનો. એની ઉપરથી મેરિટ લિસ્ટ બહાર પડશે અને એ પ્રમાણે આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી થશે. તો હવે જે નવી નોકરીમાં રહેશે તેમને નવા પગાર ધોરણ લાગુ પડશે. તો આપણે જોઈએ કે ગુજરાત સરકાર છે ક્યારે આ અંગેનો પરિપત્ર બહાર પાડે છે અને આંગણવાડી વર્કરને ક્યારે લાભ આપે છે. તો મિત્રો, મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ વિડીયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારે બહેનો સુધી આ માહિતી પહોંચી શકે. તેમજ આપ આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હું આજે રજા લઉં છું મિત્રો, નમસ્કાર.